હાય ફ્રેન્ડ્સ, તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં. સૌરાષ્ટ્રમાં ખાસ શિયાળાની સિઝનમાં ઘઉંના ખીચિયા પાપડ ખૂબ જ વધારે બનતા હોય છે. તો આજે હું તમારી સાથે પરફેક્ટ માપથી ઘઉંના ખીચિયા પાપડ કેવી રીતે બનાવવા તેની રેસિપી શેર કરીશ. જો આ રેસિપીથી તમે પાપડ બનાવશો તો તમારા પાપડમાં જરા પણ ચણિયા પણ નહીં પડે અને પાપડની કોર છે તે જરા પણ નહીં ફાટે. તેના માટે તમે મારી રેસિપીને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી અને એકવાર જરૂર બનાવજો. તો ચાલો આપણે પાપડ બનાવવાનું ચાલુ કરીએ. તો અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી અને તેને પર એક તપેલું લીધું છે તે રાખી અને એક લીટર જેટલું પાણી એડ કરી દીધું છે. ત્યાર પછી હું જ્યારે પણ પાપડ બનાવું ત્યારે સોડા એશ એડ કરું છું. તમે અહીંયા પાપડ ખારનો પણ ઉપયોગ કરી શકો છો, બંનેથી પાપડ સરસ જ બને છે. તો આપણે જે પાપડ ખાર લીધેલું છે તે એક ચમચી લીધા છે તેને એડ કરી દેશું. સાથે તેના જ માપથી એક ચમચી તેમાં નમક એડ કરી દેશું. એક લીટર એટલે કે ચાર ગ્લાસ જેટલા પાણીમાં બંનેનું માપ એક એક ચમચી છે તે પરફેક્ટ છે. જો તમે પણ આ રીતે બનાવશો તો તમારા પાપડ છે તે એકદમ સરસ બનશે. પછી જે આપણે આ પાણી છે તેને આંધણ કહેવામાં આવે છે, તેથી તેને સારું એવું ઉકળવા દેવાનું છે તો જ તમારી ખીચી છે તે સારી બનશે. આ રીતે તેને ઢાંકી અને દસ મિનિટ સુધી ઉકળવા દેશું. અહીંયા ચાર ગ્લાસ જેટલા પાણીમાંથી આપણે એક ગ્લાસ જેટલું પાણી બળે ત્યાં સુધી તેને ઉકળવા દેશું. જેમ વધારે ઉકળે એમ આપણી ખીચું છે તે વધારે સારું બને છે. પછી અહીંયા હું એકલા હાથે પાપડ બનાવું છું એટલા માટે આ રીતે બંને સાઈડ કાપડ રાખી અને વચ્ચે આપણે તપેલાને દબાવી દેવાનું છે અને ખૂબ જ ઝડપથી આપણે થોડો થોડો લોટ એડ કરતા જવાનું છે અને હલાવતા રહેવાનું છે. જો આ સમયે તમે હલાવવામાં થોડું મોડું કરી દેશો તો તમારા પાપડમાં ચણિયા પડશે અને તમારી ખીચી છે તે પરફેક્ટ નહીં બને. એટલા માટે જ્યારે આપણું આંધણ ઉકળી જાય પછી આપણે ખૂબ જ ઝડપથી આ પ્રોસેસ કરવાની હોય છે. અહીંયા મારે ત્રણ વાટકા જેટલો લોટ જોયો છે અને લોટ છે ચોખાનો લોટ એડ કરવો હોય તો તમે અડધી વાટકી જેટલો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે ખીચું બની ગયું છે. હવે આપણે તેને બાફી લેશું. ખીચું બાફવા માટે અહીંયા એક તપેલામાં થોડું પાણી લીધું છે અને ઉપરથી આ રીતે ચાળણી રાખી દેશું. પછી હાથને આપણે તેલવાળો કરી અને જે આપણી ગરમા ગરમ ખીચું બનેલું છે તેના આ રીતે મોટી સાઈઝના લુવા બનાવી લેશું. તમારે એમનેમ આખું રાખી દેવું હોય તો પણ રાખી શકો છો, પરંતુ આપણે નાના કે મોટા આ રીતે લુવા બનાવી અને તેને બાફી લેશું. હાથ દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આ સમયે ખીચી છે તે વધારે ગરમ હોય છે. હવે આપણે આને ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દેશું. આ પ્રોસેસ કરવાથી પાપડ છે તે એકદમ સરસ બને છે.
તો દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઉપરથી થાળી હટાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચીનો કલર છે તે પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં આને કાઢી લેવાની છે. તો તેમાં પહેલાં થોડું એવું તેલ લગાવી દઈશું. ખીચી બનાવવામાં આપણે વધારે તેલનો ઉપયોગ નથી થતો, થોડું એવું જ તેલ જોઈએ છે. અહીંયા તમારે એક કે બે ટેબલ સ્પૂન ઓઇલ હોય તો પણ તમારા ઘણા બધા પાપડ બનીને તૈયાર થઈ જાય છે. અને આપણી બધી જ ખીચી સરસ બફાઈ ગઈ છે, તો તેને આ રીતે ચીપિયેથી બહાર કાઢી લેશું. બહાર કાઢી લીધા પછી આપણે થોડું એવું ઠંડુ પડે પછી આપણે સારી રીતે હાથેથી તેને મિક્સ કરી લેવાનું છે. આપણે જે રીતે લોટ બાંધીએ છીએ એ રીતે આપણે બધી જ ખીચીને મસળી લેવાની છે અને જેમ આપણે આને મસળી મસળીને તૈયાર કરીશું એટલા જ આપણા પાપડ છે તે તૂટવા નહીં કરે અને એકદમ સરસ બની જશે. અને આ ખીચી છે તે તમે જોઈ શકો છો કે આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ એના કરતાં પણ સાવ પોચો લોટ હોય છે, તો જ તમારા પાપડ સારા બનશે. જો વધારે કઠણ લોટ હશે તો પાપડની કોર છે તે ફાટી જશે. પછી આ રીતે હાથમાં તેલ જરા એવું લગાવી દેશું અને આ રીતે આપણે જે નાનો કે મોટો પાપડ કરવો હોય એ રીતે એક લોવું લઈ લેવાનું અને સારી પર તેને મસળી લેવાનું છે. આ પ્રોસેસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે એમનેમ પાપડ કરશો તો તમારા પાપડની કોર પણ ફાટી જશે અને જ્યારે તે તડકામાં સુકાશે ત્યારે તે પાપડ પણ ફાટી જશે. અહીંયા મેં બે પાટલી લીધી છે, તો તમે જોઈ શકો છો આ પાટલી છે તે આપણે પાપડ બનાવવા માટેની સ્પેશિયલ પાટલી છે, પણ અત્યારે હું આ પ્લાસ્ટિકની પાટલી પર પાપડ બનાવીશ. આ જે પાટલી છે તે કદાચ બધા પાસે અવેલેબલ ન હોય તો તમે પ્લાસ્ટિકની પાટલી પર પણ પાપડ બનાવી શકો છો અને કોથળીની મદદથી કેવી રીતે બનાવવા તે પણ હું તમને બતાવીશ. તો પહેલાં આપણે એમનેમ પાટલી પર પાપડ બનાવી લેશું. તો તેના માટે આ રીતે પાટલીને ઓઇલથી ગ્રીસ કરી લેવાની અને પછી આપણે એક લુવું લઈ લેશું અને આપણે ફરતી સાઈડ પાટલીને ફેરવતા જવાનું છે અને આપણો પાપડ વણી લેવાનો છે. પાપડ છે તે એકદમ જાડો પણ નહીં અને સાવ પતલો પણ નહીં, એ રીતે આપણે વણીને તૈયાર કરવાનો છે. બહુ વધારે જાડો હશે પાપડ તો સુકાવામાં પણ ટાઈમ લાગશે અને ખાવા ટાઈમે પણ મજા નહીં આવે, એટલા માટે બને એટલો પતલો જ વણવાનો. પછી આ રીતે વેલણમાં લઈ અને આપણે તેને સૂકવી દઈશું. જો તમારે તડકો ન આવતો હોય તો તમે તેને પંખા નીચે પણ સૂકવી શકો છો. હવે અહીંયા હું તમને પ્લાસ્ટિકની મદદથી કેવી રીતે પાપડ વણીને તૈયાર કરવો તે બતાવીશ. તો તેના માટે આ રીતે આપણે કોઈ પણ વાસણ રાખી દેવાનું ગોળ અને ફરતી સાઈડથી તેને કટ કરી લેવાનું. પછી તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને આ રીતે લુવું રાખી દેવાનું છે. પછી ફરીથી ઉપર બીજું પ્લાસ્ટિક રાખી અને લુવાને થોડો પ્રેસ કરી દેવાનો છે.
પછી આપણે જેમ ઓલો પાપડ વણીએ એ જ રીતે આ પાપડને પણ વણીને તૈયાર કરી લેવાનો છે. તમને જે રીતે ફાવે એ રીતે તમે વણીને તૈયાર કરી શકો છો, પણ આમાં થોડી ઝંઝટ થાય છે. એટલા માટે જો તમે મારા માપથી બનાવશો ખીચી તો તમારી ખીચી ક્યારે પણ બગડશે નહીં અને એકદમ સરસ પાટલી ઉપર જ પાપડ વણાઈને તૈયાર થઈ જશે. આ રીતે જો તમારે બનાવવા હોય પ્લાસ્ટિકમાં તો તમારી ખીચી ક્યારે પણ જરા એવી બગડી હોય તો તમે આ રીતે પ્લાસ્ટિકથી પણ બનાવી શકો છો. પછી આપણે તેને પણ આ રીતે સૂકવી દઈશું. તો ફક્ત એક જ કલાક જેટલો ટાઈમ થયો છે અને મારા બધા પાપડ છે તે સરસ વણાઈને સૂકવી દીધા છે. આ પાપડને મેં ખાટલા ઉપર આછું કાપડ રાખી અને સૂકવેલા છે. તમે કોઈ પ્લાસ્ટિક પર પણ સૂકવી શકો છો. તેને બે કલાક માટે મેં અંદર પંખામાં અને ત્રણ કલાક માટે બહાર ફૂલ તડકામાં સૂકવી દીધા છે. તમે જોઈ શકો છો સરસ મજાના આપણા પાપડ છે તે સુકાય છે અને પાપડની કોર છે તે જરા પણ ફાટી નથી અને પાપડ પણ આખો એવો જ છે. તમે પણ મારી આ રીતથી જરૂરથી બનાવજો. જો તમારી ખીચી પરફેક્ટ માપ સાથે બરાબર બનેલી હશે તો તમારા પાપડ છે તેમાં જરા પણ કાંઈ પણ વાંધો નહીં આવે અને સરસ મજાના પાપડ બની જશે. અહીંયા હું તમને એક પાપડને શેકીને પણ બતાવી દઉં છું. આ પાપડને તમે તળીને પણ ખાઈ શકો છો. અને અત્યારે શિયાળાની સિઝનમાં ઓળામાં, પરોઠામાં કે પછી કોઈ પણ વાનગી સાથે જો આ પાપડ મળી જાય તો તો સવારના નાસ્તાની કે પછી રાતના જમવાની મજા પડી જાય છે. અને તમે પણ આ જ માપથી બનાવજો. પહેલી વારમાં પણ તમારી ખીચી છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે અને જરા પણ ચણિયા પણ નહીં પડે અને પાપડની કોર છે તે પણ નહીં ફાટે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાના ક્રિસ્પી આપણા બધા જ પાપડ તૈયાર છે. શિયાળાની સિઝનમાં આ પાપડ બનાવી અને તમે આને આખું વરસ માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો, એવાને એવા જ રહે છે. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. મારે તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે. આવજો. Thank you for watching.